નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, જ્યારે કોલેસ્ટ્રોલની વાત આવે છે ત્યારે આપણા હૃદયની ચિંતા વધી જાય છે. જો તમારું લોહીમાં કોલેસ્ટ્રોલ લેવલ બસોથી વધારે છે તો તમારે કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવાની ખૂબ જ જરૂર છે, નહીંતર હૃદયની બીમારી થવાનું જોખમ વધી જાય છે. મિત્રો, તો પહેલાં આપણે એ વિચારીએ કે કોલેસ્ટ્રોલની રેન્જ કેટલી હોય છે. તો નોર્મલ રેન્જની જો આપણે વાત કરીએ તો તે એકસો ને ત્રીસથી લઈને એકસો ને એંસી હોય છે. જો તમારું કોલેસ્ટ્રોલ લેવલ એકસો એંસીથી વધારે હોય છે તો તે બ્લોકેજ વધારવાનું કામ કરી શકે છે, તો તમારે નેચરલી એને ઘટાડવાનું કામ કરવું પડશે. જો તમે નોનવેજ ફૂડ લો છો તો તમારું કોલેસ્ટ્રોલ હાઈ થવાનું જોખમ વધી જાય છે. સૌથી વધારે કોલેસ્ટ્રોલ મટન, એના પછી ચિકન, એના પછી ફિશમાં અને ઈંડાની અંદર પણ હોય છે, અને ખાસ કરીને ઈંડાની અંદર જે પીળા કલરનો ભાગ છે તેમાં કોલેસ્ટ્રોલ ખૂબ જ વધારે હોય છે. યાદ રાખજો મિત્રો, જો તમારે કોલેસ્ટ્રોલ ઘટાડવાનું હોય તો પહેલું સ્ટેપ છે કે તમારે નોનવેજ ખાવાનું બંધ કરી દેવું પડશે. બીજું સ્ટેપની વાત કરીએ તો તમારે દૂધથી બનતી આઇટમ્સ જેવી કે ઘી, માખણ, ચીઝ, આઈસ્ક્રીમ વગેરેને પણ તમારે બંધ કરવું પડશે, કારણ કે તેની અંદર પણ કોલેસ્ટ્રોલ હોય છે. જેથી તમારે આ બધી વસ્તુઓ બંધ કરવાની જરૂર પડશે અને પંદર દિવસ પછી તમારે ફરીથી કોલેસ્ટ્રોલ ચેક કરાવો, અને જો કોલેસ્ટ્રોલ એકસો એંસીથી નીચે નથી આવતું અને બસોથી વધારે રહેતું હોય તો તમારે વિચારવું પડશે કે તમારે કોલેસ્ટ્રોલની દવા લેવી પડશે કે નહીં લેવી પડશે. એના માટે તમારે તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો પડશે. તમને એક વાત બતાવી દઉં કે કોલેસ્ટ્રોલની દવા તમારા શરીરમાં ચોવીસ કલાક જ કામ કરે છે. સૌથી કોમન અને સૌથી વધારે જો વેચાતી દવા વિશે વાત કરીએ તો એ છે સ્ટેટિન ગ્રુપ ઓફ મેડિસિન, અને આ દુનિયાનું ટોપ મોસ્ટ સેલર છે અને આને રેગ્યુલર બેઝિસ પર ખાવી પડે છે. દાખલા તરીકે વાત કરીએ તો તમે આ ગોળી ખાધી, જઠરમાં ગઈ, આંતરડામાં જઈ અને એક કલાકમાં બ્લડમાં પહોંચી જાય છે અને કોલેસ્ટ્રોલ બનાવવાનું બંધ કરી દે છે. આને એચએમજી કોએ રિડ્યુક્ટેઝ ઇન્હિબિટર, આ આપણા લીવરમાં બનતા કોલેસ્ટ્રોલને રોકાવી દે છે. પછી કિડનીમાં જશે અને કિડની આ કેમિકલને બહાર નીકાળી દેશે અને કિડની ચોવીસ કલાકમાં આ દવાને બહાર નીકાળી દેશે અને ચોવીસ કલાક પછી આ દવાની અસર બંધ થઈ જશે. એનો મતલબ કે તમારે રોજે રોજ ગોળી ખાવી પડશે. મિત્રો, હવે તમને પ્રશ્ન થાય કે આપણે એન્ટીબાયોટિક તો પાંચ જ દિવસ લઈને બંધ કરી દઈએ છીએ, તો કાયમી લેવાની વાત કેમ છે? અને હું ચાલુ કરીશ નહીં અને તમારે કોલેસ્ટ્રોલની ગોળી ખાવાની જરૂર પણ નથી. હવે તમારે એમ કરવાનું છે કે જો તમારે બસોથી વધારે કોલેસ્ટ્રોલ છે અને તમારી ઉંમર ત્રીસ વર્ષની છે, તો કોલેસ્ટ્રોલની દવા લેવી પડશે કે નહીં લેવી પડે એ કોણ નક્કી કરશે? તો એ છે મિત્રો સીટી કોરોનરી સ્કેન, જે હાર્ટની બ્લોકેજ ટેસ્ટ કરવાની મશીન છે અને આની અંદર તમને એ ખબર પડશે કે તમારે કેટલી ટકા બ્લોકેજ છે. તમે સ્કેન કરાવો અને દસથી વીસ ટકા બ્લોકેજ હોય તો તમારે એને ઝીરો માનીને ચાલવાનું રહેશે. પણ જો ત્રીસ ટકાથી વધારે બ્લોકેજ હોય તો તમારે કોલેસ્ટ્રોલની દવા વિશે વિચારવું પડશે અને તમારે તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે એની દવા લેવાનું પડશે કે નહીં પડે એ ડૉક્ટરને પૂછીને તમારે દવા લેવાનું વિચારવું પડશે અને તમારે ખાવા પીવાનું કંટ્રોલ કરવું પડશે અને એકસો પચાસથી નીચે લાવશો તો તમારે બને ત્યાં સુધી દવા લેવાની જરૂર પડશે નહીં. હવે તમે ખાવા પીવામાં બધો જ કંટ્રોલ કરો છો, તમે નોનવેજ નથી ખાતા, તમે દૂધની આઇટમો પણ તમે બંધ કરી દીધી છે અને તેમ છતાં તમારું કોલેસ્ટ્રોલ બસોથી વધારે રહે છે, તો તમારે કોલેસ્ટ્રોલની દવા ડૉક્ટરની સલાહ મુજબ તમારે લેવી પડશે. આનું કારણ એ છે કે આ જીનેટિક રીઝન હોઈ શકે છે અને આ જીનેટિકના કારણે તમારું લીવર વધારે કોલેસ્ટ્રોલ બનાવે છે.
ઘણા બધા લોકો એવા છે કે જેમણે આ જીવન નોનવેજ ખાધું નથી, દૂધની બનાવટો ખાધી નથી, તેમ છતાં તેમનું કોલેસ્ટ્રોલ હાઈ રહેતું હોય છે. તો મિત્રો, એનું કારણ છે જીનેટિક એટલે કે વારસાગત. જો તમારું બ્લોકેજ ત્રીસ ટકાથી વધારે છે તો પહેલાં તમારે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવવો પડશે, જેમાં તમારું કોલેસ્ટ્રોલ કેટલું છે, ટ્રાયગ્લિસરાઇડ કેટલું છે, જે હાર્ટની બીમારીને આઈડેન્ટિફાઈ કરવાનું પહેલું સ્ટેપ છે અને હાર્ટની બીમારીનું ફેક્ટરને જાણવાનું. અને સ્પેશિયલી તમારી ફેમિલીમાં જો કોઈ હાર્ટનું પેશન્ટ હોય તો તમારું કોલેસ્ટ્રોલ જીનેટિકવાળું હોવાની શક્યતા વધારે છે અને આ કેસમાં તમારે તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા લેવાની જરૂર પડશે. અને જો નોન જીનેટિક હોય, જેમાં તમે તમારા ડાયટ ઉપર કંટ્રોલ કરો, એક્સરસાઇઝ કરો અને સ્ટ્રેસ મેનેજમેન્ટથી તમે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરી શકો છો. મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.